એ યુવાન અમદાવાદના આઈઆઈએમ વિસ્તારમાં રહે છે, ભણે છે એન્જિનિયરિંગનું, પણ જાણે સોળે કલા એના ડીએનએમાં હોય એમ ઉંમરની સાથે કળાઓ વિકસતી ગઈ અને કેટલીક કળાઓએ આજે એનો વ્યવસાય પણ બન્યો છે, શોખ પણ છે. એક એવો યુવાન કે જે માતાના સથવારે વિશ્વને ઓળખતો થયો અને આજે એની ઓળખ એ ગુજરાત અને ભારત અને જ્યાં જ્યાં ગુજરાતી છે ત્યાં પણ એની ઓળખ બનતી જાય છે. એ યુવાનના મગજમાં કળા થકી પોતાને સંદેશા આપવાની એક આગવી, એક જેને કહેવાય કે ધૂન લાગેલી છે અને એટલે જ એની શરૂઆતની ફિલ્મ ધૂમકી પણ છે, કેવી રીતે જઈશ પણ છે અને એવી ફિલ્મો બનાવે છે કે જેમાં સંદેશો છે, ભારતીય કુટુંબ વ્યવસ્થા પણ છે, પ્રેમ પણ છે, લાગણી પણ છે અને આપણને ગમતી કોમેડી પણ છે. એવા જ એક 34 વર્ષના, આમ એને નવયુવાન જ કહેવાય, ઉંમરને અને કળાને એવો સંબંધ નથી, પણ આ એવો વ્યક્તિ છે કે જેણે પોતે એન્જિનિયરિંગનું ભણીને એને જે કળાથી જે ઉત્કૃષ્ટ કલાના જે અલગ અલગ આયામો આપ્યા છે એની ઓળખ બની ચૂકી છે. એવા એક ફિલ્મ નિર્માતાને આપણે આજે ઈટીવી ભારતના સ્ટુડિયોમાં મળીએ અને સૌથી પહેલાં તો હું આપનું સ્વાગત કરું છું અનીશ શાહ, ઈટીવી ભારતના સ્ટુડિયોમાં.
Thank you sir.
અનીશભાઈ, 34 વર્ષની આપની જિંદગી, 34 વર્ષમાં આપણે ગુજરાતી ફિલ્મના 2007થી જે શરૂ થયેલો અર્બન ગુજરાતી ફિલ્મનો જે યુગ હતો એમાં આપ પ્રવેશ્યા અને અત્યારે જે આપે જે ઉડન છું નામની ફિલ્મ આપી છે એની માત્ર ગુજરાતમાં નહીં, ગ્લોબલ ગુજરાતીઓમાં ચર્ચા છે. તો થોડોક અમારા દર્શકોને કહો કે આ ઉડન છું એ શું છે?
Udan Chhu basically મારો એક ટેક છે સેકન્ડ ઇનિંગ્સ ઉપર કે પ્રેમ કોઈ પણ એજમાં થઈ શકે અને એને તમે કોઈ પણ એજમાં એને પામી પણ શકો. તો that is my take on love, and at any age one should pursue love. આપણી એક આપણી ટ્રેડિશનલ માન્યતા છે કે એકવાર લગ્ન થયા પછી, ડિવોર્સ થયા કે પછી કોઈ બી એક પાર્ટનરની ડેથ થઈ ગઈ, એના પછી આપણે એવું માનીએ છીએ કે ફરીથી લગ્ન ના કરવા જોઈએ કે પ્રેમ ફરીથી ના થઈ શકે કે ફેમિલી કે સોસાયટીમાંથી પણ એ પ્રકારનું સપોર્ટ મળતો નથી. તો આ એ મેન્ટાલિટીને કમ્પ્લીટલી ચેન્જ કરવાનો એક પ્રયત્ન છે. આઈ એમ એડ્રેસિંગ, પ્રયત્ન તો નહીં પણ આઈ એમ ફિલ્મથી કેટલું ચેન્જ થઈ શકે ખબર નથી, પણ એક એ મેન્ટાલિટીને એડ્રેસ કરે છે આ ફિલ્મ. અને જ્યારે આ એક રિયલ કિસ્સા, એટલે જે જર્મ ઓફ the thought છે કે વેવાઈ વેવણ ભાગી ગયા.
સુરતમાં.
સુરતમાં જે થયું હતું, I guess Covid પહેલાં 2018-19ના ટાઈમમાં, સમયમાં થયું હતું અને એની પર એ વાર્તા પર આધારિત છે, એ આઈડિયા પર આધારિત છે ખાલી કે આ એક આ ઇન્સિડન્ટ થયો હતો, એના પછી એ કમ્પ્લીટલી એક ફિક્શનલ સ્ટોરી છે. એટલે બે લોકો મળ્યા અને એ લોકો વેવાઈ વેવણ છે અને ભાગી ગયા અને એને સેન્સેશનલાઇઝ કરવાનો આપણે બિલકુલ પ્રયત્ન નથી કર્યો. રાધર દેન that આપણે એમની બેક સ્ટોરીમાં કે એમના જીવનમાં શું ઘટ્યું, એ લોકો આ સ્ટેજ ઉપર કઈ રીતે આવ્યા અને અત્યારે એ લોકો એકબીજા માટે આટલા વર્ષો પછી મળે છે તો એકબીજા માટે શું ફીલ કરી રહ્યા છે, એની ઉપર મેં વધારે ફોકસ કર્યો છે આ ફિલ્મમાં.
અનીશભાઈ, આપની જે ફિલ્મ છે આ ઉડન છું, બરાબર? અત્યારે ઘણી બધી ફિલ્મ આવે છે, ડિયર ફાધર ને બેટર હાફ ને gujarati film, નામ અંગ્રેજી, પણ તમારી ફિલ્મમાં ઉડન છું એ એક પ્રકારનું રૂઢિપ્રયોગ પણ છે, બરાબર?
હા
અને બધી ભાષામાં ઉડન છું હિન્દીમાં પણ આ રીતના વાપરી શકાય.
હા હા હા.
તો આ ટાઇટલ છે બહુ રસિક છે, કોમિક પણ છે, તો એ કેવી રીતના તમારા મગજમાં આ ટાઇટલ આવ્યું?
જ્યારે અમે પ્રોજેક્ટ ચાલુ કર્યો હતો ને ત્યારે એનું વર્કિંગ ટાઇટલ હતું વેવાઈ વેવણ ફરાર, કારણ કે એ વખતે એક જ્યારે કિસ્સો થયો હતો ત્યારે એ ન્યૂઝની હેડલાઇન પણ બની હતી. પણ અમને ખ્યાલ હતો કે એ ટાઇટલ સાથે તો ફિલ્મ બનાવી ના શકીએ અમે, અને એ ટાઇટલ અપીલિંગ પણ નહોતું. તો એ પીરિયડમાં અમે ઘણું વિચાર્યું કે આપણે બીજું ટાઇટલ શું રાખી શકીએ, અને અલ્ટિમેટલી વાત એ હતી કે બધા પોતાના આ બંને જણા વેવાઈ વેવણ ભાગી તો જાય જ છે, સાથે સાથે આપણે પોતાના ઇમોશન્સથી બી દૂર ભાગતા હોઈએ છીએ, સિચ્યુએશન્સથી પણ દૂર ભાગતા હોઈએ છીએ. તો એ સેન્સમાં ઉડન છું ટાઇટલ અમને બહુ એપ્ટ લાગ્યું,
અને આપણા જે ગુજરાતી દર્શક છે એ પોપકોર્ન ખાતો ખાતો, કોલ્ડ ડ્રિંક પીતો પીતો એ ફિલ્મ જુએ, અને ચોક્કસ તમારી ફિલ્મ આપણે દર્શકોને બી કહીએ કે 6 સપ્ટેમ્બરે રિલીઝ થઈ છે, તો અત્યારે બી લોકો ફિલ્મ જોતા હશે. તો ગુજરાતી દર્શકે ઉડન છું કેમ જોવી જોઈએ?
કારણ કે ફર્સ્ટ ઓફ ઓલ ગુજરાતી ફિલ્મો એક ફેમિલી ઓરિએન્ટેડ ઓડિયન્સ છે gujarati film જોવાવાળી મોસ્ટલી, અને આપણે કોમેડી ફિલ્મો જોઈએ જ છે. અત્યારે એક આપણે એવું કહી શકીએ કે ગુજરાતીમાં કોમેડી ફિલ્મો વધારે ચાલે છે, તો એ પોઈન્ટ ઓફ વ્યૂથી મને લાગે છે કે this is a perfect film, કારણ કે કોમેડી તો છે, એની સાથે સાથે આપણે સોશિયલ વાત પણ એક નાની મૂકી છે, જ્ઞાન ના થાય એના વગર આપણે એક વાત કહેવાનો પ્રયત્ન કર્યો છે. કોમેડી બી છે, રોમાન્સ છે, ઇમોશન છે, અને બધી જનરેશનની વાત છે. પેરેન્ટ્સના લવની વાત છે, એમના છોકરાઓના લવની વાત છે, અને 90sમાં પ્રેમ કેવો હતો એની પણ વાત છે, અને કોઈ પણ એજમાં કે ઈરામાં પ્રેમ બદલાતો નથી એની એક વાત છે ફિલ્મમાં. સો મને લાગે છે કે it is a complete family entertainer, બધી એજ ગ્રુપને અટ્રેક્ટ કરે એ પ્રકારની ફિલ્મ અને વાર્તા કહેવાનો પ્રયત્ન કર્યો છે મેં.
એ રીતે તમે ઉડન છુમાં છે એમાં તમને રિવરફ્રન્ટ દેખાય, અટલ બ્રિજ દેખાય, અને તમારું જે લોકેશન છે એ તમે ફિલ્મની સાથે અમદાવાદ દર્શન પણ કરી શકો.
હા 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 હા
એટલે જે ફિલ્મમાં જે મહેનત છે, તો લોકેશન બી તમારી ફિલ્મને 6 ગીતો છે એને બહુ એનરીચ કરે છે.
હા. હમ હમ
તો આ લોકેશન બાબતે આપણે કેટલા સજાગ રહ્યા?
લોકેશન હવે મને આ ફિલ્મ પછી મને લાગે છે કે અમદાવાદ લોકેશનને રીતે હવે ખાસું એક્ઝોસ્ટ થઈ ગયું છે. નવા લોકેશન્સ નથી અહીંયા શૂટ કરવા માટે. એટલે અમે જ્યારે આ ફિલ્મ બનાવી રહ્યા હતા ત્યારે પણ તમે જોયું છે કે રિવરફ્રન્ટ બી ઓલમોસ્ટ 80-90% ઓફ ગુજરાતી ફિલ્મ્સમાં આવે છે, પણ અમે રિવરફ્રન્ટને જે રીતે કેપ્ચર કર્યું છે તમે બીજા ફિલ્મના રેફરન્સથી ઘણું અલગ છે. તો લોકેશન વાઇઝ અમદાવાદને આપણે 90sનું અમદાવાદ, અત્યારનું અમદાવાદ, એમાં રિવરફ્રન્ટ આવી ગયું, પછી વાવમાં આપણે શૂટ કર્યું છે અને એક્સટેન્સિવલી શૂટ કર્યું છે. અને આ વાવ પછી રાની કી વાવ નથી, આ આપણે અસારવા પાસે દાઈ હરીની વાવ છે, ત્યાં આપણે શૂટ કર્યું છે. જે લોકેશન, જે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની અંડરનું લોકેશન આપણા લોકોને બહુ ખબર પણ નથી. તો અમદાવાદને અલગ રીતે કઈ રીતે જોઈ શકીએ એ દેખાડવાનો પ્રયત્ન કર્યો છે અમે આ ફિલ્મમાં.
એટલે ઉડન છું આમ જોવા જઈએ તો એક ઉંમર વહી ગયેલી, એટલે સિંગલ પેરેન્ટ, સિંગલ ફાધર, એટલે સિંગલ મધર સિંગલ ફાધરની એક લવ સ્ટોરી પર છે. એની સાથે એમના બાળકોની પણ લવ સ્ટોરી છે, પણ રાધર માતા પિતાની લવ સ્ટોરી અને એમના બાળકોની લવ કેમિસ્ટ્રી, તો આ કઈ રીતના બેલેન્સ કર્યું?
મેઇન ફોકસ તો આ એલ્ડર જનરેશન પર જ હતો કે જે દેવેન સર અને પ્રાચી મેમનું જે કેરેક્ટર છે હસમુખ અને પાનકોરનું, એમની સ્ટોરી મેઇન ફોકસ હતો. પણ એ સ્ટોરીને એનું બેકબોન અને એના જે પ્લોટ પોઈન્ટ્સ છે સ્ટ્રોંગ, એના માટે અમે બીજી સ્ટોરી પણ એટલી જ સારી રીતે ડેવલપ કરવાનો પ્રયત્ન કર્યો છે કે જેમાં છોકરાઓની જર્ની કઈ રીતની છે, એ લોકો શું ફીલ કરી રહ્યા છે, એના લીધે પેરેન્ટ્સ કઈ રીતે દરેક સિચ્યુએશનને રિએક્ટ કરે છે. તો બંનેને બેલેન્સ કરવાનો પ્રયત્ન તો કર્યો છે, સો that બંને ઇન્ટરટ્વાઇન છે એમ કે આ સ્ટોરીમાં કંઈ ઘટના થાય તો અહીંયા અફેક્ટ કરે છે અને આ સ્ટોરીમાં ઘટના થાય તો અહીંયા અફેક્ટ કરે છે એમ. અને બંને જણા કેટલા, બંને પાત્રો અને બંને જનરેશનના પાત્રો કેટલા સેલ્ફલેસ છે એટ અ સર્ટન પોઈન્ટ, કે બંને એક છોકરાઓ પેરેન્ટ્સ વિશે વિચારી રહ્યા છે અને પેરેન્ટ્સ છોકરાઓ માટે સેક્રિફાઈસ કરવા પણ તૈયાર છે, એ પણ અમે એક પોઈન્ટ કવર કર્યો છે આ ફિલ્મમાં.
તમારી ફિલ્મનું મુખ્ય પાત્ર દેવેન ભોજાણી. દેવેન ભોજાણી એટલે gujarati film, ગુજરાતી તખ્તા, ગુજરાતી ભણાને, એટલે આપણે જો હિન્દી ફિલ્મ જોઈએ તો આમિર ખાનને ની શરૂઆતની ફિલ્મમાં પણ દેવેન ભોજાણી રહ્યા છે અને હિન્દી સિરિયલનું બહુ જ મોટું નામ દેવેન ભોજાણી. દેવેન ભોજાણીને તમે ની આ પહેલી ગુજરાતી ફિલ્મ, તો દેવેન ભોજાણીને તમે કેવી રીતના કન્વિન્સ કર્યા આ પાત્ર માટે?
આ ફિલ્મ છે ને, એટલે આનું બનાવવાનો પ્રોસેસ અમારો ઓલમોસ્ટ 3 વર્ષનો રહ્યો છે, કારણ કે વચ્ચે ફિલ્મ પ્રોડ્યુસર ચેન્જ થયા, વચ્ચે ફિલ્મ બંધ થઈ, એક સ્કેડ્યુલ ચાલુ થયું, પાછી બંધ થઈ. બટ એમને અમે અપ્રોચ કર્યો હતો 2021માં દેવેન સરને, અને અમને ઓનેસ્ટલી એવું હતું કે સર ના જ પાડશે, એવું કહેશે કે હું ગુજરાતી ફિલ્મ, કેમ કે આપણે એમને, તમે જેમ કહ્યું, આપણે ગુજરાતીમાં એમને ક્યારે જોયા નથી, ના એવા કેરેક્ટર્સમાં જોયા છે, ના થિયેટર ગુજરાતી એમણે કરેલું છે, બટ એક્ટિવલી એ અત્યારે પ્રેઝન્ટ ટાઈમમાં પરસુ નથી કરી રહ્યા ગુજરાતી થિયેટર.
જોયા નથી.
એટલે અમને પણ એવું નહોતું કે કદાચ એ આ ફિલ્મ કરે ના કરે. અમે એમને અપ્રોચ કર્યો, એમણે કીધું સ્ક્રિપ્ટ મોકલો, એમણે સ્ક્રિપ્ટ વાંચી અને એમનો તરત પોઝિટિવ રિસ્પોન્સ આવ્યો કે આપણે કરીએ. તો મને લાગે છે કે ઘણીવાર આપણા મગજમાં પણ એઝ મેકર્સ, જે ગુજરાતથી મેકર્સ જે બોમ્બે જાય છે કે બોમ્બેના એક્ટર્સને અપ્રોચ કરે છે, તો આપણા મગજમાં પણ એક લિમિટેશન છે કે આપણે આમને અપ્રોચ કરીશું તો એ ના પાડશે. સો એના લીધે ઘણા ગુજરાતી કલાકારો જે ત્યાં બોમ્બેમાં કામ કરે છે એમને આપણે અપ્રોચ જ નથી કરતા, અને વાઇસ વર્સા એમનું પણ એક પરસેપ્શન છે ગુજરાત વિશે. તો લકીલી અમે એ પરસેપ્શન બ્રેક કરી શક્યા, સરને કન્વિન્સ કરી શક્યા કે ના, આ ફિલ્મ આપણે કરવી જોઈએ. અને એવી પણ ફિલ્મ નથી કે એક જ, કેમ કે એમની પહેલી ફિલ્મ છે તો એમના પર જ ફોકસ છે એવું નથી. વાર્તામાં બીજા ઘણા બધા પાસાઓ છે, બીજા ઘણા આપણે બધા કેરેક્ટર્સને.
પણ કેવો અનુભવ રહ્યો દેવેન ભોજાણીને, કેમ કે પોતે પણ એ ટેલિવિઝન સિરિયલના ડાયરેક્ટર, નિર્માતા રહ્યા છે.
હા, સારાભાઈ વર્સેસ સારાભાઈ જેવી ટેલિવિઝન શો એ એમણે ડિરેક્ટ કરેલી છે.
હા, માતબર સિરિયલ. રત્ના શાહ પાઠકને એમને, રત્ના પાઠક શાહને એમને ડિરેક્ટ કર્યા છે.
હા હા હા
તો એક ડિરેક્ટરને ડિરેક્ટ કરવાનો અનુભવ કેવો રહ્યો?
I think એમના સજેશન્સ હતા ઓબ્વિયસલી, પણ ફાઇનલી એ કોઈ બી સીન અમે જ્યારે કરી રહ્યા હતા તો ફાઇનલ કોલ એ મારી પર જ છોડતા હતા કે મને આ લાગે છે, but finally you are the director, you are the writer, you decide કે તમારે એઝ અ ફિલ્મના વિઝનમાં તમારે આ સીનને કઈ રીતે પ્રેઝન્ટ કરવો છે. તો ઓવરઓલ તો અનુભવ ખાસો સારો જ રહ્યો એમની સાથે કામ કરવાનો. ઘણું શીખવા પણ મળ્યું, મીટર વાઇઝ, પરફોર્મન્સ વાઇઝ, કઈ રીતે ઇમ્પ્રોવાઇઝ કરવું, ના કરવું, પરફોર્મન્સનું લેવલ કેટલું રાખવું.
તો તમારી ફિલ્મમાં બીજું સશક્ત પાત્ર પ્રાચી શાહ પંડ્યા, તો એ બીની કેમિસ્ટ્રી તમને જોઈને લાગે જ કે આ લોકો ખરેખર એ સમયમાં પ્રેમમાં જ હશે.
તો હા હા હા
તો એ જે આખી જ્યારે તમે જ્યારે એનું આગલી જીવન ને પાછલું જીવન જે તમે કરતા હતા, તો એના વિશે અને થોડી ફિલ્મની સ્ટોરી વિશે વાત કરો.
Prachi ma'am, I have to give it to her કે એમણે, કારણ કે લેંગ્વેજ સાથે, ગુજરાતી લેંગ્વેજનું એમને એક ડિસ્કમ્ફર્ટ હતો. She is fluent in Hindi and Marathi, તો ગુજરાતી એમને she can understand, પણ એમને બોલવામાં તકલીફ પડે છે. તો એમણે જેટલો મને સપોર્ટ આપ્યો કે you decide how should I perform this character, એમણે કમ્પ્લીટલી સરેન્ડર કર્યું, કેમ કે એમને ખબર હતી કે આ લેંગ્વેજ સાથે એમનો કમ્ફર્ટ નહોતો. તો એ રીતે તો મને બહુ જ સપોર્ટ રહ્યો એમનો થ્રુ આઉટ the film. અને કેરેક્ટરને એક મને હતું કે એક ઇન્ડિપેન્ડન્ટ કેરેક્ટર પ્રેઝન્ટ કરીએ કે જે જે તે સમયમાં એમની સાથે જે પણ ઘટ્યું એમના મેરેજમાં, ફિલ્મમાં, પણ એના પછી એક ઇન્ડિપેન્ડન્ટ કેરેક્ટર છે, એક એ લાચાર કેરેક્ટર નથી. કારણ કે આપણી હિન્દી કે ગુજરાતી કે કોઈ બી ફિલ્મોમાં સ્ત્રીનું પાત્ર એટ this age van A character સાથે કંઈક થયું હોય તો આપણે એને બહુ લાચારીથી જોવામાં કે પ્રેઝન્ટ કરવામાં આવે છે. તો મને હતું કે મારે એ પ્રેઝન્ટ નથી કરવું, એ એમની વાર્તા કોઈકને કહી શકે કે એમની જે વ્યથા છે કે મારી જોડે આવું થયું તો એ પ્રેઝન્ટ કરી શકે એમ, પણ ડેલી લાઈફમાં એ એવા વ્યક્તિ નથી, એ કંટ્રોલમાં છે. એમણે ફિલ્મમાં લોકોએ જોયું હશે ને જોશે, તમને લોકોને ખબર પડશે જ કે પોતે જાતે એક બિઝનેસ સેટઅપ કર્યો છે, લાઈફે જે સિચ્યુએશન આપી તો શી ફોટ અગેન્સ્ટ it. તો એ મારા મગજમાં બહુ ક્લિયર હતું કે ના, મારે એક ઇન્ડિપેન્ડન્ટ કેરેક્ટર મારે ડેવલપ કરવું છે. અને જે મારી પહેલાંની ફિલ્મમાં ધુનકીમાં પણ ઇન્ડિપેન્ડન્ટ કેરેક્ટર હતું. અને મને પર્સનલી ગમે છે કે ફિમેલ કેરેક્ટર્સ જે આપણી ફિલ્મોમાં નથી લખાતા સારી રીતે, મારું જેટલી અન્ડરસ્ટેન્ડિંગ છે એને હું પુશ કરવાનો પ્રયત્ન કરું છું કે હું કેટલા સારી રીતે એ કેરેક્ટર્સને પ્રેઝન્ટ કરી શકું અને ખાલી કાર્ડબોર્ડ ના રહે, સાઈડમાં સપોર્ટિંગ કેરેક્ટર ના રહે કે હીરોને સપોર્ટ કરતું કેરેક્ટર ના રહે, એમની પોતાની પણ એક જર્ની અને આઈડેન્ટિટી હોય ફિલ્મમાં. So that I have tried maintaining in this film.
તમારી ફિલ્મમાં બીજા બે નામ બી બહુ નવી પેઢીને ચોક્કસ આકર્ષે એવા છે, આર્જવ ત્રિવેદી અને આરોહી પટેલ. હવે આરોહી ના જે પાત્રમાં છે એ થોડી વધારે ફ્રીડમવાળી અને કેમ કે સિંગલ પેરેન્ટ છે એટલે હકથી એના ફાધર જોડે અને જે ભાષા વાપરે છે, આર્જવ બી એવી રીતના એના મધર સાથે એ કરે છે.
હમ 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 હમ
તો એ સ્ક્રિપ્ટ તમે જ્યારે આ ડેવલપ કરતા હતા અથવા તો જ્યારે તમે એનું શૂટિંગ કરતા હતા ત્યારે ભાષા જે સંબંધને એસ્ટાબ્લિશ કરવા માટે, જે નજીકપણું એસ્ટાબ્લિશ કરવા માટે તમે જે કરતા હતા, તો એમાં ઓડિયન્સને ધ્યાનમાં રાખી કે પ્રોડક્ટને ધ્યાનમાં રાખ્યું?
હમ હમ પ્રોડક્ટને જ ધ્યાનમાં રાખ્યું. ઓડિયન્સ, મને હતું કે પહેલાં ફિલ્મ મને ગમવી જોઈએ. હું મારા માટે ફિલ્મ બનાવું છું એવું નથી, પણ મને પોતાને જ અગર ફિલ્મ અટ્રેક્ટ ના કરતી હોય તો પછી હું કન્વિક્શનથી કઈ રીતે ઓડિયન્સ સુધી પહોંચી શકું, એ તો એક ક્વેશ્ચન જ છે કાયમનો. તો ભાષા પર ફોકસ એટલે જે અર્બન સ્ટોરી છે, અહીંયા અમદાવાદમાં જે કેરેક્ટર્સ છે, અમદાવાદમાં જ મોટા થયેલા કેરેક્ટર્સ છે, middle class, upper middle class પાત્રો છે, તો એ લોકોની ભાષા કેવી હશે એની પર મેં ફોકસ કર્યો. એક ફોકસ એ હતો કે ઇંગ્લિશ બને એટલું મારે અવોઇડ કરવું હતું, કેમ કે નેચરલી મારું ઇંગ્લિશ તરફનું ઇન્ક્લિનેશન છે, એટલે મને હતું કે ના, કદાચ ઇંગ્લિશ વધારે બોલાય તો, જે ધુનકીમાં હતું કે ધુનકીમાં ખાસી કોલોક્વલ જે આજની જનરેશન ઇંગ્લિશનો યુઝ કરે છે ગુજરાતી સાથે, જે હું બી વાત કરતા કરતા જે રીતે ઇંગ્લિશ બોલું છું, તો એ ભાષા ગુજરાતી, એ ભાષા લખાઈ હતી ધુનકીમાં. તો મારો કોન્શિયસ એફર્ટ હતો કે આમાં એ બને એટલું અવોઇડ કરી શકું અને ગુજરાતી પર વધારે ફોકસ રાખી શકું.
પણ આ જ વિષયને લઈને gujarati film હું અને તું પણ બની છે, એટલે ત્યારે એક ડાયરેક્ટર તરીકે એક ફિલ્મના તમે તો આર્કિટેક્ટ છો ફિલ્મના, તો એ બેમાં એનાથી અલગ પડવા માટે કોઈ વિશેષ કાળજી રાખી?
હા હા હા. ફર્સ્ટ ઓફ ઓલ તો અમે ફિલ્મ જ્યારે ડેવલપ કરવાનું ચાલુ કર્યું ત્યારે હું અને તું નથી બની, એટલે મનન સાગરે, હું બી બહુ again a very senior editor and film maker, એમણે જ્યારે મને ખબર પડી કે એ ફિલ્મ બનાવી રહ્યા છે ત્યારે ઓલરેડી અમે તો પ્રોસેસમાં હતા જ, પણ ડ્યુ ટુ સમ સિચ્યુએશન મારી ફિલ્મ બંધ થઈ, પાછું ચાલુ થઈ, બંધ થઈને અમે ફાઇનલી જ્યારે આવ્યા ત્યારે હું ને તું લાસ્ટ યર તો આવી ગઈ અને એ આવીને જતી પણ રહી એમ.
પણ કાળજીના રીતે મને ખબર હતી કે એ ફિલ્મ જે રીતે ટ્રીટ થઈ છે, કોમેડીના, કમ્પ્લીટ કોમેડીના એંગલથી ટ્રીટ થઈ છે, એક ફાર્સ ક્રિએટ કર્યો છે, ગેગ્સ ક્રિએટ કર્યા છે. મારી ફિલ્મમાં મને નથી લાગતું ગેગનો અપ્રોચ એટલો બધો સ્ટ્રોંગ છે. અમે કદાચ ગેગની નજીક પણ ગયા છે તો એને ટચ કરીને નીકળી જઈએ છીએ એમ, અને એવો કંઈ ફારસ પણ એટલો બધો કંઈક અમે ક્રિએટ કર્યો નથી એમ. તો હું અને તુંમાં એટલી ઇમોશનલ બેક સ્ટોરીની જર્નીની વાત નથી. એ ફિલ્મ હ્યુમરથી ડ્રીવન છે, ફન કરાવે છે, એ પ્રકારની ફિલ્મ છે. એટલે હું બહુ કોન્ફિડન્ટ હતો કે મારી સ્ક્રિપ્ટ અને મારે જોવાની, વાંચવાની કે મનનભાઈ સાથે વાત કરવાની પણ જરૂર નથી. હું કોન્ફિડન્ટ હતો કે મારી સ્ક્રિપ્ટ ખાસી અલગ હશે.
તમારી ફિલ્મ માટે એવું કહેવાય છે કે ઉડન છું છે એ લાગણીનું રોલર કોસ્ટર છે. જે લોકો જોઈને બહાર આવે છે એ બી કહે છે કે ભાઈ લાગણીનું રોલર કોસ્ટર છે ને 2 કલાક અને 14 મિનિટ, એટલે લગભગ આમ 2.75 3 કલાકની આસપાસની.
હા, ના ના, ઘણું ઘણું ઓછું, ત્રણ.
એટલે એ જે ફિલ્મ છે એટલે એમાં ડ્રામા છે, કોમેડી છે, રિલેશન છે, એમાં ક્યાંક પેલા લાગણીના કોન્ફ્લિક્ટ, સંઘર્ષ પણ છે.
હા. હમ હમ
તો એ ટોટલી જેને આપણે કહેવાય ને કે ટોટલ પેકેજ છે ફિલ્મના દૃષ્ટિકોણથી.
હા હા હા
તો એ બે એટલે આર્જવ અને આરોહી અને દેવેનભાઈ અને પ્રાચીબેન, એ આ બધા આસ્પેક્ટ એ વખતે ધ્યાનમાં રાખ્યા હતા કે અહીંયા ડ્રામા છે, અહીંયા કોમેડી છે.
હા
પણ કોમેડીમાં તમે કીધું ફાર્સ નથી, એક વખત આવીને એ જસ્ટ પોસ્ટ એટલે એ થઈ જાય, એટલે દર્શકને ખ્યાલ પડે છે.
હા
એટલે ઘણી વખત એવું થાય છે કે દર્શક ઘણી વખત કોઈ એક એક્ટર આવે ને ખબર પડી જાય કે આવું બોલશે. તો તમારી ફિલ્મમાં એ બહુ સારી રીતના તમે, એટલે તમે ઓડિયન્સને બહુ હોશિયાર માન્યો છે, એ તમારા ફિલ્મનું બહુ સારું પાસું છે.
હમ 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 હમ
તો એ લખાણ અને મેકિંગમાં આ કઈ રીતના ધ્યાનમાં રખાયું?
I think so એ બહુ નેચરલ છે મારા પ્રોસેસમાં, કારણ કે એવી ફિલ્મો મને જોવી ગમે છે. એટલે આપણે અગર ક્લાસિક બોલિવૂડ એક્ઝામ્પલ લઈએ તો આપણે ડેવિડ ધવનની ફિલ્મો હતી, બધી મારી ફેવરેટ ફિલ્મ છે, એ જોવી મને ગમે છે.
રાઈટ,
પણ મને ખ્યાલ છે કે એવી ફિલ્મો બનાવી નહીં શકું, એવી ફિલ્મ મને ઇન્સ્પાયર નથી કરતી. તો જે ઇમોશનની વાત છે, બેક સ્ટોરીની વાત છે, જે મેં પહેલાં પણ કહ્યું, એ બહુ નેચરલી હું ના કરવા માંગુ તો પણ એ નેચરલી મને આવી જાય છે. એટલે કદાચ મને એવું લાગે છે કે આટલો ઇમોશન ના હોત તો કદાચ ઓડિયન્સને કદાચ વધારે પણ મજા આવી હોત, એવું બની બી શકે. પણ આટલા ઇમોશન હું ના ટચ કરું તો મને નથી લાગતું કે મેં કેરેક્ટર્સને જસ્ટિસ કર્યું છે. કેમ?
વાત સાચી. અને એમાં તમે કહો છો કે કેટલીક ના કહેવાયેલી લાગણી અને કહેવાઈ ગયેલા સંબંધ વચ્ચે અટવાયેલા પ્રેમની વાત છે. તો આ એવો કયો પ્રેમ તમે આ પાત્રો દ્વારા, પ્રસંગો દ્વારા તમે ઊભો કર્યો છે, જે એમાં જે એના ગીત છે, એટલે ખાસ કરીને એક ગીત છે કે રહી ના જાય રે, તમે એને એ રીતના વાચા બી આપી છે.
હમ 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 હમ
તો એ જ્યારે સ્ક્રિપ્ટ લખતી વખતે આ ગીતોના શબ્દો કે એની પોઝિશન, એનું જે પિક્ચરાઇઝેશન એ હતું મગજમાં?
ના, બિલકુલ નહીં. કારણ કે અમે જ્યારે ફિલ્મ બનાવવાનું શરૂ કર્યું ત્યારે ફિલ્મમાં ખાલી બે ગીતો હતા.
પછી એક સ્કેડ્યુલ અમે કર્યું અને ફિલ્મ એડિટ થઈ ગઈ, એની સાથે સાથે પછી ગીતો બન્યા છે. તમને કદાચ જોઈને ખ્યાલ નહીં આવ્યો, બટ સ્ક્રિપ્ટમાં ગીતો નહોતા. એટલે અમે જેમ જેમ ફિલ્મ બની અમને રિયલાઇઝ થયું કે ના, અહીંયા અહીંયા સોંગ્સ થઈ શકે છે, આ સિચ્યુએશન્સ છે, એ પ્રમાણે અમે સોંગ્સને પછી ક્યુરેટ કરીને પ્લેસ કર્યા એમ. પણ જે રીતે સિદ્ધાર્થે મ્યુઝિક કર્યું છે, સિદ્ધાર્થ અમિત ભાવસારે, અને ભાર્ગવે વિઝ્યુઅલાઇઝેશન પ્રમાણે ભાર્ગવ પુરોહિતે જે રીતે લિરિક્સ લખ્યા છે, એના લીધે એ ફિલ્મને ખાસું બાંધીને રાખે છે. અને બીજો પ્રયત્ન એ હતો કે ફિલ્મ કશે મ્યુઝિકના લીધે રોકાઈ ના જાય, એ કોન્સ્ટન્ટલી ગીતો વાર્તાને પણ આગળ લઈ જાય છે. એટલે તમને સોંગ બી તમે ઇઝીલી એક્સેપ્ટ કરી શકો છો. તમને એવું ના લાગે કે આ હવે આ ગીત આવ્યું, ચલો આ ગીત પતે, હવે આપણે આગળ વધીએ, હવે વાર્તા આગળ વધે. વાર્તા કહેવાય જ રહી છે ગીતોના થ્રુ.
એટલે આ જે બદલાતો સમાજ છે એમાં સિંગલ પેરેન્ટ જે બાળકો છે એ લોકો પણ હવે એમના મા બાપના પુનર્લગ્ન વિશે વિચારે છે, તો બહુ ટાઈમલી ફિલ્મ છે આ. તો આ સબ્જેક્ટ જ્યારે પસંદ કર્યો, જ્યારે કેમ કે ડાયરેક્ટ પ્રોડ્યુસરે વેચવા તો જવું પડે આ વિષય, તો કેમ કે આમાં આરોહી અને આર્જવની એક આમ જોવા જાવ તો ફિલર તરીકેની ક્યાંક ક્યાંક તમને લાગે, they are not lead, lead તો દેવેનભાઈ અને પ્રાચીબેનનું છે.
હમ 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 હમ
તો જ્યારે વેચવા જાઓ ત્યારે આ વિષયને લઈને, આ સ્ટારકાસ્ટને લઈને અથવા તો ફિલ્મના આ જે તમારા સ્ટ્રક્ચરને લઈને કોઈ પ્રકારના પ્રશ્ન થયા હતા?
Not really, કારણ કે એટલે જ હું જાતે પ્રોડ્યુસ કરું છું, કે હું ફિલ્મ જાતે પ્રોડ્યુસ કરું છું ઇન્વેસ્ટર્સ થ્રુ, અને મારા જે પાર્ટનર્સ છે, જય છે અને રાહુલ બાદલ, જે અમારી સાથે જોડાયા છે આ ફિલ્મમાં, એ લોકોનો બહુ સપોર્ટ હતો અને મને કમ્પ્લીટ ફ્રીડમ હતું કે મારે જે પણ કરવું હોય હું કરી શકું. કોઈ સ્ક્રિપ્ટ, એટલે ઓબ્વિયસલી હું એમને સ્ક્રિપ્ટ સંભળાવતો હતો, એમના ઓપિનિયન લેતો હતો હું, પણ મને કમ્પ્લીટ ફ્રીડમ હતું. છેવટે મારું જજમેન્ટ હતું. એ લોકો છેવટે કમ્પ્લીટ ફ્રીડમ હતું કે ભાઈ, તમારે તમને જે સાચું લાગતું હોય એ તમે કરો. એટલે હું આ પ્રકારની ફિલ્મ બનાવી શક્યો કે એમાં હું ઇમોશન બી આટલા નાખી શક્યો, કારણ કે અત્યારના સમયમાં કારણ ફિલ્મો ચાલતી નથી એટલે લોકો ઇમોશન બી ડરી ડરીને નાખે છે. એમને એવું થાય છે કે કોમેડી જ આપણે કરવી જોઈએ, ખાલી જ કોમેડી કરીએ તો જ ફિલ્મો ચાલે, તો જ લોકો એન્ટરટેન થશે. તો એ ડર્યા વગર બી ઇમોશનલ સીન્સ, ઇમોશનલ કોશન્ટ ફિલ્મનું મેન્ટેન કરી શક્યો, કારણ કે મારી પાસે ફ્રીડમ હતું. અને પેકેજ બનાવવાનો પ્રયત્ન હતો કે દેવેન સર જે પહેલી વાર એક ગુજરાતી ફિલ્મ કરી રહ્યા છે, એમને જોવા માટે દર્શકો તો ઉત્સુક હોય જ, એ એક માન્યતા અમારી હતી. આરોહીનું તો ઓલરેડી એક ફેન ફોલોઈંગ છે અને આર્જવને પણ લોકો છેલ્લો દિવસથી ઓળખે છે. તો આ એક પેકેજ ક્રિએટ કરવાનું, અને પ્રાચી મેમને, એમને તો લોકો ક્યુકી સાસ ભી કભી બહુથીના ટાઈમથી ઓળખે છે, તો એમની સાથે દેવેન સરનું જે એક યુનિક કોમ્બિનેશન છે, એ આખું એક પેકેજ બને એ કરવાનો તો પ્રયત્ન હતો જ કે આ પેકેજને આપણે લોકો સુધી પહોંચાડીએ, ઇવન થ્રુ ટ્રેલર, ટીઝર, તો બંને જનરેશન એટ્રેક્ટ થાય કે 40-45 પ્લસની જનરેશનને કદાચ એવું થાય કે ના, દેવેન સરની, અમારે દેવેન સરને જોવા છે, અને યંગ જનરેશનને એવું થાય કે અમારે આરોહી આર્જવને જોવા છે. તો બધાને ઇન્ટરેસ્ટ પડે, બધા થિયેટર સુધી આવી શકે, એ માટે એક પેકેજ ક્રિએટ કરવાનો તો પ્રયત્ન કર્યો જ છે અમે.
તમારા ફિલ્મના ડાયલોગ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. એટલે ગુજરાતી પિક્ચરમાં આ જે પ્રકારના ડાયલોગ છે, એટલે આમ બોલચાલની ભાષા છે, પણ કોઈ દર્શક ફિલ્મ જોઈને બહાર નીકળે એના મગજમાં કેટલાક ડાયલોગ રહે.
હા. હમ
એટલે જેમ કે આપણે ઘરે બી ક્યારે તમે તો એકદમ ટોક્સિક પપ્પા છો, બરાબર?
હમ હમ
એટલે એ આ બધી આ ફિલ્મ જોયા પછી પણ જે છાપ રહે સંવાદોની, એ ફિલ્મને વધારે અસરકારક બનાવે છે કે એ પપ્પાને ઉઠાવ ભણાવે છે ને બોયફ્રેન્ડને પાઠ.
હમ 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 હમ
એટલે આ બધા ક્યાંથી, આ બધા સંવાદો આવ્યા ક્યાંથી?
Credit goes to my dialogue writers Abhinav Vaidya અને અંકિત ગૌર. અને અંકિત ગૌર સાથે મેં બહુ જ વર્ષોથી અમે લોકો જોડે કામ કર્યું છે. ઇવન ધુનકી ફિલ્મ્સના પણ ડાયલોગ્સ, એમાં તો હું પણ જોડાયેલો હતો ડાયલોગ રાઇટિંગમાં, પણ એના પણ મેજર જે ઇમોશનલ ક્વોશન્ટવાળા ડાયલોગ્સ હતા એ બધા અંકિતે લખ્યા છે. અને ઘણું બધું ઇવોલ્વ થયું છે સ્ક્રિપ્ટમાં. એટલે અમે જેમ ફિલ્મ જોઈ, જેટલા વોઇસ ઓવર્સ છે એ એડિટમાં લખાયા છે, પહેલાં ફિલ્મમાં નહોતા, એ અમે એડિટમાં એને ફિલ્મ જોઈને અમે એને ક્યુરેટ કર્યા છે. તો એ all the dialogue credit it goes to Ankit કે
અને સંવાદ એટલે ફિલ્મનો બીજો જે પ્રવાહ છે એમાં જે કેટલાક ડાયલોગ છે કે ભાઈ નક્કી કર, રાખડી બાંધવી છે કે હાર પહેરાવો છે, બરાબર?
હમ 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 હમ
હવે એ જે રીતના કહેવાયું છે એ લોકોએ તરત પકડી લીધું.
હમ હમ
પછી જે બે બહુ મહત્વના ડાયલોગ છે કે જે તમારા ફિલ્મના આમ શાર છે કે પ્રેમ કમિટમેન્ટ માંગે છે અને પ્રેમ જંગત છે.
હમ હમ હમ
આમ બંને એવા છે કે જે કહેવાય છે હળવાશથી, પણ એ જે ફિલ્મના સિચ્યુએશન છે એ થોડા પેલા નિર્ણય લેનારી સિચ્યુએશન છે.
હમ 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 હમ
તો એક દિગ્દર્શક તરીકે એ કેવી રીતના તમે હેન્ડલ કર્યા બધા?
હમ મારે એકચ્યુઅલી એવું હતું કે મને એવું હતું કે એ જે એક તો જનરેશન્સની વાત થાય છે, મેં તમને જેમ કહ્યું કે 90sના પ્રેમની વાત થાય છે, અત્યારના જનરેશનની પ્રેમની, અને અત્યારે if someone in their 50s they fall in love, તો આ ત્રણેયને બાંધી શકે એવા સ્ટેટમેન્ટ્સ મારે જોઈતા હતા, ડાયલોગ્સમાં પણ અને વોઇસ ઓવરમાં પણ. એટલે કોઈ બી જનરેશનની વાત કરીએ ત્યારે એ જે તમે પ્રેમ કમિટમેન્ટ માંગેવાળી જે તમે વાત કરી, એમાં આગળ એ જ વાત થાય છે કે કમિટમેન્ટ માગે અને કોઈને તમારે કંઈ કહેવું હોય તો તમારે વીરતા જોઈએ એમ. તો which is true across all the generations, કોઈ બી ઈરામાં તમારે એ ઇમોશન એ રીતે જ કહેવાયો છે. તો મારે એને બાંધવું હતું, મારે ફિલ્મને બાંધવી હતી એ ઇમોશન સાથે. તો એ માટે આ ડાયલોગ્સને અમે વિચાર્યું કે આવા ડાયલોગ્સ હોવા જોઈએ. સ્કેટર્ડ છે, થોડા છે, પણ આવા ડાયલોગ્સ હોવા જોઈએ તો ફિલ્મ બંધાઈને રહે.
તમે આ રહી ના જાય રે, તમારા જે ફિલ્મના ગીતો છે એ આ વખતે ચોક્કસ નવરાત્રિમાં બહુ બધી જગ્યાએ વાગશે ખરા, ડીજેમાં તો ક્યાંક ક્યાંક શરૂ બી થયા છે, ખાસ કરીને રહી ના જાય રે.
હમ હમ
પછી કદી રે કદી પણ બહુ સરસ રીતના પિક્ચરાઇઝેશન થયું છે.
હમ હમ હમ
થોડી યાદ છે એ થોડું રેટ્રોમાં લઈ જાય છે, બરાબર?
હમ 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 હમ
તો આ જે ગીતની નિર્માણની વાત છે અને ગીત થકી તમે જે ફિલ્મમાં કહેવા માગો છો, ફિલ્મને આગળ લઈ જવા માગો છો, એક નવો ટ્રેન્ડ છે ગુજરાતી ફિલ્મમાં.
હમ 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 હમ
તો આ જોખમ લેતી વખતે કંઈક થોડું મગજમાં થોડો ભાર હતો ક્યારે?
બિલકુલ નહીં, કારણ કે સંગીત, મ્યુઝિક સાથે મારું બહુ નાનપણથી એસોસિએશન રહ્યું છે. હું પોતે મેં ક્લાસિકલ મ્યુઝિક, તબલા હું નાનપણથી શીખ્યો છું, વગાડ્યા છે મેં, રેડિયોમાં પણ મેં પરફોર્મ કરેલું છે. એટલે મ્યુઝિક સાથેનું મારું અટેચમેન્ટ પહેલેથી રહ્યું છે. એટલે ઇવન ફોર અ મૂવી કેવું મ્યુઝિક હશે, બેકગ્રાઉન્ડ સ્કોર શું હશે, એ મારા માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. અને હું ફ્રીલી એક્સપ્લોર કરું છું કે માર્કેટમાં લોકોને શું ગમશે એના કરતાં ફિલ્મમાં એ સિચ્યુએશન પ્રમાણે મ્યુઝિક કરવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. ગીતો પણ લકીલી સિદ્ધાર્થનું જે મ્યુઝિક આ ફિલ્મ માટે થયું એ કમર્શિયલ પણ છે અને ફિલ્મને પણ આગળ લઈ જાય છે. ફિલ્મમાં જોતી વખતે, કેમ કે અત્યારના સમયમાં ગીતો એવા થાય છે કે એ આપણે એના વિડીયો બનાવી શકીએ, માર્કેટિંગ યુનિટ તરીકે વાપરી શકીએ, એ રીતે જ ગીતો બનાવે છે. એટલે તમે જોશો તો ડાન્સ નંબર્સ હોય છે, આ બધા પર વધારે ફોકસ હોય છે. હું બહુ ક્લિયર હતો કે પહેલાં મારી વાર્તાને ગીતો સપોર્ટ કરે, પછી એ માર્કેટિંગમાં આપણે એને યુઝ કરીએ. એટલે તમે જેમ કે કદી રે કદી સોંગની તમે વાત કરી, તો એમાં એક સુગમની એક સ્વીટનેસ છે. એમાં એ સુગમની સ્વીટનેસ અમે કે જાણી જોઈને એમાં લાવવાનો પ્રયત્ન નથી કર્યો, પણ જ્યારે એ સોંગ માટે અમે બહુ બધા વેરિએશન કર્યા હતા અને જ્યારે સિદ્ધાર્થે મને કદી રે કદીનું ઓપ્શન આપ્યું કે આ કરી શકાય, તો મને તરત ક્લિક થયું કે આ સોંગ તો આપણે આ જે મેચ્યોરિટી અને જે ફ્લુઇડિટીથી જે સોંગ ફ્લો થાય છે અને એમાં એક સુગમની સ્વીટનેસ છે. તો
પણ કેમ કે તમે તબલા અને ગિટાર બી તમે જાણકાર છો, એ સૂર પણ તમારા નિર્માણમાં આવે છે, એ નવીનતા પણ આવે છે. એટલે આ ફિલ્મમાં એ નવીનતા છે.
હમ હમ હમ
તો દર્શકોને તમે તમારા જે આ ઉડન છૂ છે, તો ઉડન છૂ વિશે થોડી વાત કરો.
હા,
તો એ પોતે જ્યાં અત્યારે જોવા બેઠા છે ત્યાંથી ઉડન છૂ થઈને સીધા થિયેટરમાં જાય.
ઉડન છૂ મારા હિસાબે એક કમ્પ્લીટ પેકેજ છે. આ પ્રકારની, આ સ્કેલની ફિલ્મ હું એટલું તો કહી શકું કે ગુજરાતીમાં આવી નથી. એક ફેમિલી ફિલ્મ જેમાં સારા વિઝ્યુઅલ્સ છે, સારી રીતે શૂટ થઈ છે, સારા લોકેશન્સ છે, કોસ્ચ્યુમ્સ છે, પરફોર્મન્સીસ છે અને અમે કશે પણ કોમ્પ્રોમાઇઝ નથી કર્યું. તમે જ્યારે એ ફિલ્મ થિયેટરમાં જોવા જશો તો તમે એક બોલિવૂડ સ્કેલની ફિલ્મ જોઈ રહ્યા છો એનો તમને 100% અનુભવ થશે. એટલે એમાં અમે કશે મ્યુઝિક બી તમને 6 ગીતો છે ફિલ્મમાં, અને એ 6 ગીતો ક્યારે તમને જોતા એવું નહીં થાય કે અરે બહુ જ ગીતો થઈ ગયા, એ ક્યારે આવીને જતા રહેશે સોંગ્સ તમને ખબર નહીં પડે. અને કમ્પ્લીટ ફેમિલી સાથે જોવાય એવી ફિલ્મ છે, તો યંગસ્ટર્સથી લઈને ઓલ્ડ જનરેશન બધા સાથે માણી શકે એ પ્રકારની એક ફિલ્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે. અને જે અત્યારે બનતી નથી, આપણે હિન્દી કે કશામાં બી જોઈએ તો એ ક્લીન એન્ટરટેનમેન્ટ, હું કહેતો નથી, હું એવું વાઉચ બી નથી કરતો કે એન્ટરટેનમેન્ટ ક્લીન જ હોવું જોઈએ, પણ આ ફિલ્મ એવી જ છે કે તમે ફેમિલી સાથે, રિલેટિવ્સ સાથે, ફ્રેન્ડ્સ સાથે 20, 30, 40 લોકો જોડે જોઈને આને એક ફંક્શન તરીકે માણી શકો એવી આ ફિલ્મ છે.
એટલે ઉડન છૂ આમ જોવા જઈએ તો સંબંધોની આત્મકથા છે. એટલે આ ફિલ્મમાં પ્રેમ છે, સ્નેહ છે, સમજણ છે, કોમેડી છે અને આપણા ગુજરાતીઓને ગમતા લગ્નનો જે આખો માહોલ છે એ ફિલ્મને બીજા કરતાં અલગ બનાવે છે અને નવીનતા આપે છે. અને અનીશ શાહ એના યુવા દિગ્દર્શક છે, જે પોતે અલગ અલગ કલાના સમન્વય થકી ગુજરાતીને નવું નજરાણું આપ્યું છે. તો જો તમે ગુજરાતી હો ને તો ઉડન છૂ જોવા માટે અત્યારે જ થઈ જાઓ. ઉડન.